શ્લોકો લોકોને આમ આમ બહુ સાદો, બધાને આવડતો પણ પુણ્ય શ્લોકો નરો રાજા, પુણ્ય શ્લોકો જેના પુણ્ય શ્લોકાચ વૈદેહી, જેની કીર્તિ અત્યંત પવિત્ર છે એ એનું નામ છે પુણ્ય શ્લોક. અને એવાની katha જેમાં ગવાય એનું નામ શ્લોક. એમાં કોઈની કીર્તિ ગવાય છે, પરમાત્માની લીલા ગવાય છે. અને લીલા એટલે એની કીર્તિ. વેદમાં છે એ સીધો સિદ્ધાંત પ્રતિપાદિત થાય છે, એટલા માટે મંત્ર કહે છે. વેદમાં કઈ આમ આમ ઘૂમી ઘૂમીને અહીંયા આવવાનું એવું ન હોય. હા, આમ પુરાણમાં એવું બને. હા, તમને તમને સત્ય શીખવાડવું હોય તો આખી હરિશ્ચંદ્રની katha લઈને છેલ્લે ત્યાં આવવું પડે. ઉદારતા આ સંસારમાં શું કહેવાય તો પુરાણની કથામાં રંતી દેવની આખી katha કહેવી પડે. વેદ છે એ સીધો સિદ્ધાંત પ્રતિપાદિત કરે, એટલા માટે એને મંત્ર કહ્યું છે, મંત્ર. હવે એક લાખ મંત્ર છે વેદમાં. એના આમ વિભાજન વેદના ચાર છે, પણ મૂળ વિભાજન ત્રણ. હા, એમાં પહેલું વિભાજન જ્ઞાન, બીજું વિભાજન છે કર્મ, અને ત્રીજું વિભાજન છે ઉપાસના. ઉપાસના એટલે ભક્તિ. જ્ઞાન, કર્મ અને ભક્તિ, આ વેદના મૂળ ત્રણ વિષયો. એમાં એંશી હજાર મંત્રો જે જ્ઞાનના છે, ચાર હજાર મંત્રો કર્મના છે. કર્મકાંડ, એમાં કાંડ શબ્દ આવ્યો. જ્ઞાનકાંડ, જેવી રીતે રામાયણમાં કાંડ આવે ને, હા, પણ આ આ કાંડ પેલા અત્યારે જે કાંડ થાય એવા કાંડ નહીં. આ આ કાંડ એટલે કાંડનો એક અર્થ સમૂહ થાય છે, હા, કાંડનો એક અર્થ વિચાર થાય છે. એટલે જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસના. ઉપાસના કાંડના સોળ હજાર મંત્રો છે વેદોમાં. એમાં સિદ્ધ સીધું જ પ્રતિપાદન કરવામાં. હા, શું ઔષધિઓ બતાવી છે વેદે. દાખલા તરીકે ભાઈ સનાતન ધર્મમાં આ વસ્તુ મળશે કે માણસ ક્યારે મરે જ નહીં, એની વ્યવસ્થા સનાતન ધર્મમાં છે. જો મરવું જ નથી તો ત્વમેવ વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્ય પંથા વિદ્યતે યનાય, સીધું જ પ્રતિપાદન, ક્યાંય ક્યાંય આડું અવળું ક્યાંય નહીં. ત્વમેવ વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્ય. વેદનો ઋષિ કહે છે આ સંસારમાં બીજો કોઈ રસ્તો જ નથી જો મરવું ન હોય તો. મૃત્યુમેતિ નાન્ય અન્ય ના ના અન્ય નાન્ય પંથા, બીજો કોઈ માર્ગ નથી. કયો? એક જ માર્ગ છે, એ પરમ તત્વને જીવ જાણી લે બસ. ત્વમેવ વિદિત્વાતિ, એ પરમ તત્વને જીવ જાણી લે પછી આ મૃત્યુની જે વૈતરણી છે ને એ તરી જાય છે માણસ. હા, જેવી રીતે આપણે ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ, એ વેદ જ વેદ જ પ્રતિપાદન પ્રતિપાદન કરે છે. મૃત્યોર મુક્ષી અમામૃતાતા, મને મને મૃત્યુથી અમૃત તરફ લઈ જાઓ, જ્યાં મૃત્યુ નથી ત્યાં લઈ જાઓ. આ વ્યવસ્થા વેદની, આ વ્યવસ્થા ભાગવતની. ભાગવતમાં એક આ વ્યવસ્થા છે, માણસ મરે નહીં. સુખદેવજી મહારાજે katha પૂરી કરીને સાતમા દિવસે, ત્યારે રાજા પરીક્ષિતે આ વાત કરી છે. એણે સુખદેવજી મહારાજને કહ્યું કે ગુરુદેવ, તમારી katha મારા મૃત્યુને ટાળી ન શકી. તક્ષક ડંખ દેશે એ દેવાનો જ છે. સાતમા દિવસે આ બસ હમણાં આજ સાતમો દિવસ છે, હમણાં તૈયારી છે. પણ મહારાજ, હા, એક વાતની મને ખબર પડી, મારું શરીર મરશે, હું નથી મરવાનો. એટલે હવે હું નિર્ભય થઈ ગયો છું. Bhagavt
પ્રવિષ્ટો બ્રહ્મ નિર્વાણમ
બ્રહ્મ નિર્વાણ અભયમ દર્શિતમ ત્વયા.
અભયમ દર્શિતમ ત્વયા.
પ્રવિષ્ટો બ્રહ્મ નિર્વાણમ, હું બ્રહ્મમાં પ્રવિષ્ટ થઈ ગયો છું. આ તમારી કથાની કૃપા છે, આ shrimad ભાગવતજીની કૃપા છે. હવે હું અને ભગવાન કોઈ જુદા છે નહીં, હું બ્રહ્મમાં પ્રવિષ્ટ બની ગયો છું, હું અને બ્રહ્મ બે એક છે.
બ્રહ્મ મરે ખરો? હું તો બ્રહ્મ છું, અહમ બ્રહ્માસ્મિ. એટલે આ યાત્રા છે અમૃત તરફની યાત્રા.